બનાસકાંઠાના કાકરેજ તાલુકાના ખીમા ગામે દબાણ દૂર કરવા બાબતને લઈને ઉઠાવ્યા ગંભીર સવાલ પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના ખીમણા ગામે છેલ્લા કેટલાક સમયથી દબાણ દૂર કરવામાં આવી રહ્યું હોવાનું કહેવાય છે પરંતુ ક્યાંક ને ક્યાંક ગરીબ લોકોને ટાર્ગેટ કરવામાં આવતા હોવાનો આક્ષેપ પણ અજદાર પ્રભાતસિંહ પરમારે કર્યો હતો જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ફરીથી એક વખત વાયરલ વિડીયો સામે આવ્યો છે જેમાં એક વડીલ પોતે કહી રહ્યા છે કે આ ખીમણા ગામે દબાણ દૂર કરવામાં આવ્યું નથી અને ખેતી પાકો ઉભા છે જેમાં પાણીના ફુવારા ઉડતા જોવા મળી રહ્યા છે ત્યારે કાંકરેજ તાલુકાના તંત્રને ખીમણા ગ્રામ પંચાયત દ્વારા કયા પ્રકારના મુદ્દાઓને લઈને દબાણ દૂર કરવામાં વાલા દવલાની નીતિઓ અપનાવવામાં આવે છે શું તંત્રના અધિકારીઓ દબાણદારોને છાવડતા હશે શું તંત્રના અધિકારીઓ ગુજરાત હાઈકોર્ટ અને જિલ્લા કલેકટર અને જિલ્લા વિકાસ અધિકારીના આદેશો ઘોડીને પી ગયા હોય તેવું આ વાયરલ વિડીયો દ્વારા દેખાય છે ત્યારે હવે ખીમાણા ગામના સરપંચ દિવાંસી પરમારને હોદ્દા ઉપરથી દૂર કરવામાં આવ્યા છે અને દબાણદારો જાણે કે એમને કાયદાનો કોઈ પણ ડર ન હોય એ રીતે સરકારી ગોચર જમીનમાં પોતાના સ્વાર્થ માટે ખેતી કરી સરકાર અને તંત્રને ચેલેન્જ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે જોકે આ વાયરલ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ જતાં ઘણા બધા સવાલો ઊભા થયા છે ત્યારે હવે જોવું એ રહ્યું કે આખરે શું તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી ગોચર તળાવ સરકારી પડતર જમીનમાં તેમજ રસ્તાઓ ઉપરથી કાચા પાકા બાંધકામો અને વાવેતર કરવામાં આવ્યા છે તે દૂર કરવામાં આવશે કે નહીં એ તો આવનારો સમય જ બતાવશે પરંતુ હાલમાં તો અરજદાર પ્રભાતસિંહ પરમાર દ્વારા એકાદ વાયરલ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી રહ્યા છે મારું નામ પરમાર પ્રભાતસિંહ કુંવરજી ગામ ખીમાના તાલુકો કાંકરેજ જિલ્લો બનાસકાંઠા અમારા ગામની અંદર જે હાઈવે ઉપર શમશાનની જમીન છે બસો સત્યાવીસ નંબર અને ત્રણસો તેત્રીસ અને ત્રણસો અઢાર અને ત્રણસો નવ આ મેન હાઈવે ટચની જમીન હોવાથી પરમાર દીવાનજી ચતુર્જી ઓર મઘાજી ચતુર્જી ઈશ્વરભાઈ ખટાણા શંભુભાઈ ફતુ શંભુજી ફતુજી પરમાર આ બધાઓ લોકોએ હાઈવે ટચની જમીન ઉપર દબાણ કરેલ છે એમની દુકાનો કરેલ છે શોપિંગ બનાવેલ છે બેંક બરોડા ત્યાં આગળ ચાલે છે એમનું ભાડું પણ ઈશ્વરભાઈ જેઠાભાઈ લઈ રહ્યા છે અને આવી મેન જગ્યા કરોડો રૂપિયાની પંચાયતની જમીન હોવા છતાં આ પંચાયતે કોઈ કાગળ કે કોઈ દસ્તાવેજ એમને કરી આપેલ નહીં બધી ગેર ગેરરીતિઓ કરી અને આ લોકોએ કબજો કરેલ છે આવી કરોડોની જમીન ઉપર આવા માથાભાડે તત્વો અડીંગો જમાવીને બેઠા છે ને જો તાત્કાલિક કલેક્ટર સાહેબને આવી તાત્કાલિક જાણ થાય અને આમાં મિલી ભગત ચાલતી હોય એવું પણ જાણવા મળી રહ્યું છે કે કરોડોની જમીન છે અને આ પંચાયતને ચૂનો લગાવી રહ્યા છે આવા મોટા માણસો અને એ પણ ભાજપમાં બેઠા છે આવા લોકોને જો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તો આ તમામ જમીન તાત્કાલિક છૂટી થાય એવી લાગી રહી છે અને કોઈ આજ દિન સુધી આ મોટી બિલ્ડિંગો અમુક કોઈ નજર રાખી નહીં રહ્યા તમામ અધિકારીઓને મિલી ભગત ચાલી રહી છે એમાં પરમાર દિવાનજી ચતુર્જી કાલે છવ્વીસ અગિયાર બે હજાર પચીસના રોજ સસ્પેન્ડ થયેલ છે હવે એનો ચાર્જ કોણ સંભાળશે એ ટીડિયા સાહેબને જોવાનું રહ્યું અને આ જો ટીડિયા સાહેબની એમ નજર જો આ બિલ્ડિંગો ઊભી રહે તો ભવિષ્યની અંદર આ કોણ દબાણ હટાવશે હું પણ ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલ છે તો મને પણ હાઈકોર્ટ એનો જવાબ આપશે અને જો હાઈકોર્ટ પૂરેપૂરું આ દબાણ નહીં હટાવવા માટે હોય તો હું પણ સુપ્રીમ કોર્ટમાં જઈ શકીશ અને હું પૂરેપૂરું દબાણ આવીશ મારું નામ પરમાર પ્રભાતસિંહ કુંવરજી ગામ ખીમાના તાલુકો કાંકરે જિલ્લો બનાસકાંઠા અમારા ગામની અંદર વર્ષોથી દબાણ થયેલા હોવાથી આ દિન સુધી દબાણો હટાવતા નહીં નહોતા પણ હું બે વર્ષથી સતત અરજીઓ ઉપર અરજીઓ લખતો હતો કલેક્ટર સાહેબને પંચાયતમાં ટીડીઆર સાહેબને જિલ્લા વિકાસ અધિકારી ખાન ખાન ખનીજ વિભાગની પણ આ દિન સુધી કોઈ દબાણ નહોતા હટાવ્યા અને એક અઠવાડિયાથી દબાણ હટાવવાનું ચાલુ થયેલ છે હું ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરતા આ તંત્ર એકદમ સફાળું જાગી અને સર્વે કરી અને આજે પણ ખૂંટ મરાઈ રહ્યા છે અને અમુકની મિલી ભગતના કારણે રાજકારણની અંદર માણસો પ્રેશરના લીધે અધિકારીઓ કોઈ કામ કરી નહીં રહ્યા અને એમના સાંડગાંઠ કરી અને મોટા મોટા માથાઓ એમના આજે પણ બિલ્ડિંગો ઊભા છે હાઈવેની ટચની જમીન ઉપર આજે શોપિંગો પણ બની ગયા હતા એ પણ ઊભા છે એટલે મારી એવી વિનંતી છે કે કલેક્ટર સાહેબને એટલી જાણ કરું છું કે તાલુકાના અધિકારીઓને જાણ તાત્કાલી જાણ કરી અને આવી બેદરકારીથી બિલ્ડિંગો બનાવેલ છે ગેરકાયદેસર એ તાત્કાલિક હટાવી અને મને એનો ન્યાય મળે એવું હું મીડિયા સમક્ષ બોલી રહ્યો છું